मोती की माला महाराज द्वारकानाथ बलभद्र पधारे हैं।
હું કોણ કે રોહિણી પુત્ર દ્વારકાધીશ હલધારી બલરામ. આજે હસ્તિનાપુરની અંદર પાંડવ કહેતા યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ પાંચે પાંડવો વન વન ભટકી રહ્યા છે. આ પાંચે પાંડવો મારા સગા ફોઈના દીકરા છે અને સાથોસાથ મેં મારી એકની એક લાડકવાઈ દીકરી, એ નામ જેનું સુરેખા, એનું બેવિસાવ મેં અર્જુનના પુત્ર અભિમન્યુ વેરે કરેલ છે. પરંતુ આ પાંડવોની આવી દયનીય સ્થિતિ જોતા આજે મારા હૃદયમાં એમ થાય છે કે જગતનો કોણ એવો બાપ હોય કે જાણી જોઈને પોતાની પુત્રીને આવા અકાળ ભેગા કાળમાં મોકલે. માટે મારે આજે એક નિર્ણય લેવો છે. આ નિર્ણયને કાલે જગત સ્વીકારે કે ના સ્વીકારે, પણ મારે મારી દીકરીનું હિત જોવું છે. માટે અત્યારે હસ્તિનાપુરમાં સોય કવાય એક જ વ્યક્તિ શોભે છે કે છત્રપતિ યુવરાજ દુર્યોધન, અને મારો શિષ્ય પણ એ છે. આ દુર્યોધનનો પુત્ર લક્ષ્મણો અને મારી દીકરીને સમકાલીન ઉંમર લાયક છે અને મને એ મૂર્તિઓ યોગ્ય લાગે છે. હું મારી દીકરીનું બેવિસાવ જે અભિમન્યુ વેરે કર્યું છે ને, એ હું લક્ષ્મણા વેરે કરવા માંગુ છું. પણ આ વાતના વિશ્લેષણ માટે મારે મારા ભાઈ કનૈયાને બોલાવવો પડે. પ્રધાનજી, કનૈયાને બોલાવો.
હે પાણી ઓલો ઢીંગા ઢીંગાને દીધેલ દાન. હાજી આડા લાલો રે કાનુડો આવે રે હોરા. યે પીળા પીતાંબર પેરા જરિયા જામા. મોરના પીસરા વાલો કાનુડો આયો જસુદાનો જાયો આયો નંદલાલો.